દિવસ બાકી છે ત્યારે પતંગ બજારોમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા નજર રખાય છે જેથી મોબાઈલ સ્નેચિંગ પિક પોકેટિંગ જેવી ઘટનાઓ ગણાવતા અટકાવી શકાય ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી છે સુરતના પતંગ બજારોમાં ચહલ છે ત્યારે સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર રાખી રહી છે બનતી અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અટકાવવા પોલીસે પ્રયાસ કર્યો છે સુરતના ભાગળના બજાર અને ડબગરવાડમાં પોલીસે બેરિકેડિંગ કર્યું છે મુખ્ય પતંગ બજારમાં પોલીસ બંદોબસ્ત મુકાયો છે તો શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવા ધાબા પોઈન્ટ કર્યા છે અને ધાબા પોઈન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાપતી નજર રખાશે શંકાસ્પદ વ્યક્તિ જણાય આવે તો પોલીસ જવાન દ્વારા

જેથી મોબાઈલ અથવા પિક પોકેટિંગના બનાવો ના બને એ સારું ચૂસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેડિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે જ્યાંથી દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે આ સિવાય ડિસ્ટાફના ખાનગી કપડામાં અલગ અલગ અંદર પેટ્રોલિંગ કરે છે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે ખાસ કરીને અમારી સી ટીમ છે એ અહીંયા પતંગ બજાર છે એને બંને બાજુ બેરીકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા અહિયાં ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ કિંમતી ઘરેણા અને કઈ રીતના સાવચેતી રાખવી કોઈ છેડતી ના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે